સુરતમાં વધી રહેલી મોબાઈલ ચોરી અને લૂંટની ઘટનાઓ વચ્ચે ઉધના પોલીસે મોબાઈલ લૂંટ કરતી ગેંગને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. સુરતમાં વારંવાર મોબાઈલ અને ચેન લૂંટ સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ઉધના પોલીસે આવી જ એક ગેંગને ઝડપી પાડી હતી. ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઉધના વિસ્તારમાં મોબાઈલની લૂંટ કરતી ગેંગના ત્રણ રીઢા આરોપીઓ, જેમાં મયુર ઉર્ફે રોમિયો, રાહુલ ઉર્ફે બટકા અને અજય ટકલાને ઝડપી પાડ્યા હતા. પોલીસ પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી હતી કે વહેલી સવારે એકલ દોકલ જતા લોકો પાસેથી મોબાઈલની લૂંટ કરતા હતા. તો રીઢાઓએ અગાઉ પણ અનેક ગુનાઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ઉધના પોલીસે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે. આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, એકનું નામ છે રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.